બંગાળાની ખાડીમાં જબરજસ્ત એક ચક્રવાત હાલમાં રહ્યું. એ ચક્રવાતનું નામ મોન્થા રાખવામાં આવ્યું. કયું ચક્રવાત છે? મોન્થા. નામ થાઈલેન્ડ. મોન્થા થથી ખતમ થાય છે ને થથી શરૂ, તુમસે ખતમ તુમસે શુરુ. મોન્થા થ થાઈલેન્ડ. કયું યાદ રાખવાનું? થાઈલેન્ડ. થાઈલેન્ડમાં જે ભાષા બોલાય થાઈ ભાષા. કઈ ભાષા? થાઈ ભાષાની અંદર મોન્થાનો અર્થ થાય સુગંધિત ફૂલ અથવા સુંદર ફૂલ. સુગંધિત ફૂલ અથવા સુંદર. હવે ભારતના અહીંયા પૂર્વના રાજ્યો, પૂર્વના રાજ્યો જોઈએ તો અહીંયા છે તમિલનાડુ, એના ઉપર અહીંયા જોઈશું આંધ્રપ્રદેશ, એના પછી અહીંયા જોઈશું ઓરિસ્સા અને અહીંયા છે વેસ્ટ બેંગાલ. તો ભારતના આટલા રાજ્યોને મોન્થા ચક્રવાતની જબરજસ્ત અસર રહી, જેમાં સૌથી વધારે અસરગ્રસ્ત રાજ્ય રહ્યું આંધ્રપ્રદેશ, કારણ કે આંધ્રપ્રદેશના કાકીનાડ ખાતે આ ટકરાયું. કઈ જગ્યાએ ટકરાયું? તો હંમેશા યાદ રાખો, પાણીમાં ઉત્પન્ન થયેલા ચક્રવાત જમીન સાથે ટકરાય, ટકરાયા પછી એ સમાપ્ત થાય. એટલે આપણે કહીએ આ રીતે લેન્ડ ફોલ થયું. લેન્ડ એટલે જમીન, ફોલ એટલે કે પડ્યું. તો હંમેશા પાણીમાં ઉત્પન્ન થયેલા ચક્રવાત લેન્ડ ફોલ થાય, મીન્સ જમીન સાથે ટકરાય. બોલો, સમજાયું કે નહીં સમજાયું? ક્લિયર છે અહીંયા સુધી? તો હાલમાં કયા ચક્રવાતની અસર ભારતના પૂર્વના રાજ્યોને રહી? તો કયું આવે? મોન્થા ચક્રવાતની ઉત્પત્તિ એટલે કઈ જગ્યા? બંગાળાની ખાડી.